Mirchi morning. તમે કોઈ તમારો ગ્રુપ ફોટો જુઓ તો એમાં સૌથી પહેલા કોને શોધો છો? તમારો પોતાનો કોઈ ગ્રુપ ફોટો હોય તો એમાં તમારું ધ્યાન સૌથી પહેલા કોના પર પડે છે? સ્વાભાવિક રીતે તમે તમારી જાતને જ પહેલા જુઓ છો, હે ને? પછી ખુદને જોઈ લીધા પછી કોના પર ધ્યાન પડે છે? બધા પર, બેકગ્રાઉન્ડ પર, ઓવરઓલ ફોટો પર, બીજા કોણ કોણ છે એ બધા પર. પણ તરત જ પાછી તમારી આંખો, તમારી નજર પોતાના પર આવી જાય છે, રાઈટ? ફોટોમાં તમે જાતને નિરખવામાં મશગુલ રહો છો. જે ફોટામાં તમે ના હોય એમાં તમને બહુ ખાસ રસ પડતો નથી, પણ જેમાં તમે હો એ છબી વારંવાર જોવાનું મન થાય છે. આ વૃત્તિ એકચ્યુઅલી ડિપ્રેશનનું મૂળ છે. સમજાવું કેવી રીતે? આપણે આપણો પોતાનો એક ચહેરો ચિતર્યો છે મનમાં, અને ચહેરા પર આપણે રંગ પણ જાતે જ પૂર્યા છે. હું આવો છું, હું આવી છું. એ ચહેરા પર પ્રસન્નતાના ભાવ હોય તો એ પણ આપણે જાતે ઊભા કરેલા સેલ્ફ ઇમેજ છે. અને જો ગાલ ઉપર આંસુ હોય, દુઃખ અને પીડાનો ઘેરો રંગ હોય, તો એ પણ આપણે જાતે ચિતર્યા છે. આપણે આપણા ચહેરા પાછળના બેકગ્રાઉન્ડનો રંગ પણ જાતે જ નક્કી કર્યો છે, ગ્રે કે પિંક. મનમાં આપણે પોતાની જાત માટે એક સ્વર્ગ કે નર્ક ઊભું કર્યું છે. જાતે જ નક્કી કરીએ કે ઓહો મને તો કેટલું દર્દ થાય છે, ઓહો મને તો કોઈએ તરછોડી દીધી છે, ઓહો મારું તો હાર્ટ બ્રેક થયું છે, ઓહો મારું તો કોઈ સાંભળતું નથી, ઓહો મને કેટલું સુખ છે, કોઈ દુઃખ નથી. આ બધું આપણે આપણા મનના કેનવાસ પર જાતે જ વિચારોની પીંછીથી સુખ દુઃખના રંગ પૂરીને નક્કી કર્યું છે. હવે એમાં જનરલી મોટાભાગના લોકોને સુખ દેખાય નહીં, દુઃખ બહુ વાલું હોય. નવરા બેઠા દુઃખની પળોને જ વાગોળે, જાતની એક દુઃખી તસવીર ઊભી કરે. આ ઉદાસી નકામી છે દોસ્ત, સાચી નથી, આભાસી છે. સતત પોતાનો જ ચહેરો જોવા કરતા બીજાની દુનિયામાં ડોક્યું કરો તો વાસ્તવિકતા દેખાય. ફોટોમાં પોતાની જ જાતને જોયા કરવા કરતા દુનિયામાં બીજાના ચહેરા વાંચીએ તો સાપેક્ષમાં ખ્યાલ આવે કે આપણે કેવા છીએ, અને તો ડિપ્રેશન દૂર થાય 100%. ફોકસ શિફ્ટ કરવાની જરૂર છે ખુદમાંથી દુનિયા પર. મિર્ચી પર હું છું Dhvanit. Good morning my dear.